અત્યારે તો હાલમાં જે સવારના જે અતિશય વરસાદ આવતા અત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઇમરજન્સી ટીમ છે એ સર્વે હાજર છે અને તાત્કાલિક ધોરણે જે કાંઈ પાણીની તકલીફ છે ઢોપટપરા નાલાની અંદર એની કાર્યવાહી ચાલુ છે અને બધા ધારાધોરણ નિયમ મુજબ એની કાર્યવાહી ચાલુ છે અને સરસ મજાનો એનો નિકાલ કરવામાં આવે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો કાયમી ધોરણે થઈ શકે એવું છે એના માટે આપણે કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે ઘણા સમય પહેલા ત્યારે રાજા નગર વિસ્તારમાં આવેલો જે પુલ છે મેઇન રોડ ઉપર એ પુલથી રેલવે ટ્રેક નીચે બે મોટા ભૂંગળા ગોઠવી અને એ પાણીનો નિકાલ સીધો પોપટપરાના નાલાની અંદર જે પોપટપરાનો જે હોકડો છે પાછળના ભાગમાં પોપટપરા મેઇન રોડ ઉપર એમાં એનો નિકાલ થઈ શકે એમ છે એના માટેના કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ તેમજ અન્ય નેતાગણ આ પ્રશ્ન ધ્યાને કલેક્ટરને પણ રજૂઆત કરેલી ડીઆરએમ રેલવે ડીઆરએમ ને પણ રજૂઆત કરેલી અને એનું કઈક યોગ્ય નિકાલ આવે એની માટેની જે પ્રોસિજર હોય કોર્પોરેશનને પૂરેપૂરો ખ્યાલ છે અને એને ધારાધોરણની જે વહેલી તકે થાય એવી અપેક્ષા છે આ વખત તો હાલમાં એની પ્રોસીજર ચાલુ હોય જેથી પૂરે આવતા ચોમાસે થઈ જાય એવું તો આપણે ન કહી શકીએ તો કોર્પોરેશન ના તાબા અધિકારી કહી શકે પણ હાલમાં એ પ્રોસીજર ચાલુ હોય ધ્યાને હોય સરકાર શ્રીને કોર્પોરેશન ને અને એ બધા જવાબદાર અધિકારીને ખ્યાલ છે કે આ આગલી પ્રોસીજર હવે શું કરવી